અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા 13 પોલીસ કર્મીઓની જીલ્લા બહાર બદલી કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં છેલ્લા એક અઠવાડિયા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા હતા, ત્યારે આ પોલીસ કર્મચારીઓની બદલી કર્યા બાદ શહેરમાં અલગ વાતાવરણ ઊભું થાય તે માટેનો પ્રયાસ અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવ્યો છે. જોકે આ તમામ પોલીસ કર્મીની જિલ્લા બહાર બદલી કરી દેવાતા પોલીસ બેડામાં સોપો પડી ગયો છે. કેન્દ્રીય એજન્સીઓ સાથે ગુજરાતની પોલીસ સંકલન કરીને કામ કરી શકે તે માટે ગુજરાતના પોલીસ અધિકારીઓ માટે એક દિવસની ટ્રેનિંગ યોજાઈ હતી. અમદાવાદની નવી પોલીસ કમિશનર કચેરી ખાતેના કોન્ફરન્સ હોલમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની અધ્યક્ષતામાં આ ટ્રેનિંગનું આયોજન કરાયું હતું, જેમાં ડીજીપી, અમદાવાદ પોલીસ કમિશનર, આઈબીના અધિકારીઓ તેમજ રાજ્યના 150 પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ વર્કશોપમાં એનસીબી, સેન્ટ્રલ આઈબી, સીબીઆઈ સહિતની વિવિધ કેન્દ્રીય એજન્સીઓના વરિષ્ઠ અધિકારીઓ દ્વારા જરૂરી માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અમદાવાદમાંથી ફરી એકવાર ડ્રગ્સનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે, જેમાં એસઓજીની ટીમે બાતમીના આધારે નારણપુરા વિસ્તારમાં આવેલ એલિફન્ટા સોસાયટીના 14મા માળે રહેતા જિજ્ઞેશ પંડ્યા નામના વ્યક્તિના ઘરમાં દરોડો પાડ્યો હતો, ત્યારે આ ઘરમાંથી 256 ગ્રામ ઉપરાંતનો ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો, જેને પગલે પોલીસે છ આરોપીઓની ધરપકડ કરી કુલ સાત લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરી છે. પોલીસના દરોડામાં ઝડપાયેલ આ ડ્રગ્સની બજાર કિંમત 25 લાખથી પણ વધુ હોવાનું જાણવા મળી રહ્યું છે.